નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આપનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં, જે આપણે વાત કરશું આજના નવા સમાચાર સાથે. આજના આપણા સમાચારમાં એવું છે કે મકાઈ, બાજરી, જુવાર અને રાગી જો આનો ટેકાના ભાવ છે એમાં આપણને રૂપિયા 300 પ્રતિ ક્વિન્ટલને એ બોનસ આપવામાં આવશે એવું આપણે સરકાર દ્વારા હું જાહેર કરવામાં આવ્યું છે. કેમ કે આપણને ખબર છે કે ગયા વર્ષે જે રીતના આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા મિલેટ્સ એટલે કે જે આપણે બાજરી અને જે પ્રકારના પાક છે એને વધુ પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારની યોજનાઓ અત્યારે આપણે સરકાર તરફથી જોવા મળી છે. તો મિત્રો, આપણો જે નોંધણીનો સમય છે તે 1 એપ્રિલ 2025થી લઈને 30 એપ્રિલ સુધીનો છે અને આપણે જે હવે ખરીદીનો સમયગાળો છે તે 1 મે 2025થી 15 જુલાઈ સુધી રહેશે. તો મિત્રો, જે રીતના આપણે વાત કરી કે મકાઈ, બાજરી, જુવાર અને રાગીના જે આપણે ટેકાના ભાવ છે એમાં 2025 અને 26 માટે આપણી જે એમએસપી મિનિમમ સપોર્ટ જે આપણી પ્રાઇસ કહેવાય તો એમાં 300 પ્રતિ ક્વિન્ટલના નામે આપણને બોનસ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો આના લીધે મિત્રો જે આપણા લાખો ખેડૂતો છે તો એને ઘણો બધો ફાયદો થશે. એની એક આપણે નાની એવી ગણતરી પર નીચે કરશું, આપણે એક અંદાજો આવી જશે. તો મિત્રો, જે મકાઈ, બાજરી, જવારનો જે મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ છે તો આપણે વાત કરશું અહીંયા કે જો મેન ભાવ જો આપણે મકાઈનો મુખ્ય ભાવ જે હતો તે 2200, એ આપણે 2225 રૂપિયા હતો, તો 300 રૂપિયા આપણે બોનસ મળે એક ક્વિન્ટલ ઉપર તો આપણો ભાવ થઈ જશે 2525 રૂપિયા. એમ જ બાજરીના 2625થી ડાયરેક્ટ 2925, જુવાર જે હાઇબ્રિડ આપણે વેચશું તો આપણને 3671માં અને જુવાર માલદંડી આપણે 3721 રૂપિયામાં મળશે. અને અંતે આપણે જો રાગી છે એ આપણે 4290 રૂપિયાને બદલે સીધા 4590 રૂપિયા થઈ જશે. મિત્રો, જો આપણે મકાઈના ટેકાનો ભાવ કરીએ તો આપણે આજે આપણે 300 રૂપિયા બોનસ છે એના સિવાયની વાત કરીએ તો આપણે 2225 રૂપિયા એ આપણે એક મકાઈના ટેકાના ભાવ અને બાજરીનો ટેકાનો ભાવ છે આપણે 2625 રૂપિયા રહેશે મિત્રો. ઉપરાંત જો આપણે જવારની વાત કરીએ તો જુવારમાં આપણા 3371 રૂપિયા અને 3421 રૂપિયા રહેશે. અને જ્યારે રાગીના બહુ સારો ભાવ છે મિત્રો, 4290 રૂપિયા એક ક્વિન્ટલના રહેશે. હવે મિત્રો, જો આપણે અગાઉ પણ વાત કરી કે નોંધણીનો આપણો જે સમય છે એ 1 એપ્રિલ 2025થી 31 એપ્રિલ 2025નો રહેવાનો છે. તો આ બે તારીખ જે છે એક મહિનામાં આપણે અરજી કરવાની રહેશે. તેમજ આપણો જો ખરીદનો સમય છે 1 મે 2025થી 15 જુલાઈ, એટલે લગભગ લગભગ આપણે દોઢ અઠવાડિયું, દોઢ મહિના જેટલો ટાઈમ મળશે.
મિત્રો, હવે આપણે ટેકાના ભાવની વાત કરી તો એમાં આપણે કયા કયા કાગળિયા છે એ જ્યારે આપણે અરજી કરવા જશું તો જરૂર પડશે. તો મિત્રો, જે રીતના આપણને ખબર છે કે એ રીતના એક આધાર કાર્ડ તો જોશે, તો યુનિવર્સલ થઈ ગઈ વાત. 7/12 અને 8ની કોપી જોશે. પછી આપણે પાકનો દાખલો એટલે ખેતરની વિગત આપણે જોશે કે કયો પાક છે, ભાઈ જુવાર છે, બાજરી છે, રાગી છે કે શું છે. અને હવે ભાઈ આપણે પૈસા તો જોશે, એટલે બેંકના પાસબુક અને કેન્સલ ચેકની એક આપણને જરૂર પડશે. હવે મિત્રો, આપણે આ ટેકાના ભાવની નોંધણી કરશું તો ક્યાંથી કરી શકશું? તો કે આપણે જે નજીકની આપણે જે ગ્રામ પંચાયત હોય ત્યાંની ગ્રામ પંચાયતે કરી શકશું અથવા તો વીસી મારફતે આપણે કરી શકશું. નહીંતર જો સીધું આપણે ઓફિશિયલ જે આપણી વેબસાઇટ જે છે HTTPS ત્યાં પણ કરી શકશો. અને મિત્રો, જો તમને કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો સીધા ફોન નંબર પર કોલ કરીને માહિતી મળી શકશે. તો મિત્રો, જે રીતના એક આપણે મેં વાત કરી કે એક આપણે ઉદાહરણથી સમજીએ તો માનો કે આપણે સરકાર છે અત્યારે, તો સરકાર તરફથી આપણે 300 પ્રતિ ક્વિન્ટલના આપણે બોનસ આપવાની વાત કરી. તો માનો કે આપણે કોઈ ખેડૂત છે ને 50 ક્વિન્ટલ છે રાગી થઈ, એટલે 4290 રૂપિયા હતા, એ હિસાબ કરો તો 2,14,500 રૂપિયા આપણે એમએસપીની પ્રાઇસ કિંમત થશે. હવે મિત્રો, એક ક્વિન્ટલે કેટલા છે? 50. તો 50 એને ગુણ્યા 300 કરો તો આપણે કેટલા? 1500 રૂપિયા આપણને બોનસ મળશે. આ આપણે એક સીધે સીધો ફાયદો છે. તો આ યોજના ખેડૂતોને ગુણવત્તાપૂર્વક બિયારણ, સ્થિર ખેતી પદ્ધતિઓ અપનાવવા પ્રેરિત કરશે અને ખાસ કરીને આપણું જે રાગી છે અને જુવાર છે એના માટે આ મિત્રો બહુ આપણે લાભ કરશે. તો ખેડૂત મિત્રો, જો તમને મારો વિડીયો આ પસંદ આવ્યો હોય તો પ્લીઝ આને લાઈક કરજો અને વધુ આવી માહિતી માટે અને સબસ્ક્રાઈબ પણ કરજો અને વધુને વધુ ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને કોઈપણ ખેડૂત મિત્રો આપણી જે કોઈ પણ સરકારી યોજનાઓ છે એનો લાભ લીધા વગર ના રહી શકે. તો ફરી એકવાર આભાર, ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.